બચાવવા માટે આ રેવન્યુ વિભાગ તપાસ હાથ ધરે તેવી માંગ ખરેખર માલિક કોણ છે હાલ માલિકી હક જમાવનાર નામે કાયદેસર જમીનના નામ પર થઈ શકે કે નહીં તો જેની તપાસ માટે એસી પરિવારના સભ્યોએ રેવન્યુ વિભાગના અધિકારીઓને લેખિત રજૂઆત કરી હતી નવસારી જિલ્લાના રેવન્યુ મુલાકાત લીધી નથી એસી ભારત સરકાર પરિવાર તરફથી મળતી માહિતી મુજબ ભારત સરકાર ફર્સ્ટ ઓફ ધ ટ્રેઝરી જણાવ્યા પ્રમાણે કવરિંગ ઓફ પાર્ટ ઓફ ધ હેવન સ્લાઇડ અવર ગાઈડ ના સૂત્ર સાથે લોકોએ ડુંગળીનું ખોદકામનો વિરોધ કર્યો ભાઈ કાનજી ભારત સરકાર કાટસવાડ તાલુકો વ્યારા જિલ્લો સુરત તાપી ગુજરાત સ્ટેટ ભારત ઇન્ડિયા વિશ્વ પ્રસિદ્ધ છે રેવન જમીન ભારત સરકારની છે એટલે વિશ્વ પ્રસિદ્ધિ બોર્ડ લગાવવામાં આવે છે ભારત સરકારની રેવન્યુ જમીનમાં નોન જ્યુડિશિયલ એરિયા વિસ્તારમાં જ્યુડિશિયલ પ્રક્રિયાથી ધુસણખોરી કરી ન શકે અને જમીન સંપાદન ન કરી શકે તે ભારત સરકારના પરિવારો થકી જમીનને બચાવવા માટે વિશ્વ પ્રસિદ્ધિના બોર્ડ લગાવવામાં આવે છે એસી કુંવર કેસરી સિંહ માતૃશ્રી જમનાબા પિતા શ્રી કેટિયાકાન્જી પોતે વિશ્વના ઓનર માલિક છે પોતે સરકાર છે એવું ચોસિઠ ધરી રાષ્ટ્ર એકસો બેતાલીસ ડેલિગેટ પ્રતિનિધિ એ વિશ્વ પ્રસિદ્ધિ કરી માન્યતા આપી માન્યતા રાખેલ છે एसी भारत सरकार परिवार सावरणी गाने दूर मोटी संख्या में हाजर हा था टुडे नाइन संदेश न्यूज दक्षिण गुजरात ब्यूरो चीफ अमित की जय हेवन स्लाइड और गाइड जे आर पूर्वी एस पी आई टू स्टार महान दिव्य वंदनीय जग वंदनीय महापुरुष महान विभूति फर्स्ट लॉर्ड ऑफ द ट्रेजरी टू स्टार मोहर एसी मिनकू और भारत सरकार એસી ભારત સરકાર કુટુંબ પરિવાર જે સારવણી ગામે જમીન માફિયા મારફતે જે ખોડાણ કામ કરી અને આખી ડુંગરને હડપી લેવાની કોશિશ ચાલુ છે તે બાબતે અમે એસી ભારત સરકાર કુટુંબ પરિવાર આને અટકાવવામાં આવ્યું છે અને આ જે જમીન માફિયા ખોટું કામ કરેલા હોય અને એ બાબતે અમે પોલીસ તંત્રને કલેક્ટરને મામલતદારને અને જે કોઈ સરકારી અધિકારી હોય એમને વારંવાર આ પ્રકૃતિને બચાવવા માટે જે મેં એપ્લિકેશન આપી છે અને એ એપ્લિકેશનને જોયા જાણવા મૂકવા વગર હજુ સુધી કોઈ આવ્યું નથી અને આ પોલીસ તંત્ર મારફતે અમને જ દબાણ કરવામાં આવી છે કે આ જે પ્રકૃતિનો બોર્ડ જે ભારત સરકારની વર્લ્ડ ઓથોરિટી માટે જે લગાવેલું છે એ અમે અમારા માટે નથી પણ આખા દેશની જે ભૂમિ છે જે જમીન છે એને સાચવવાની કોશિશ કરી રહ્યા હોય અને એસી ભારત સરકાર તરફથી આ જે જમીન માફિયા છે એ બહારવટ્યા છે એને રોકવા માટેની પ્રયાસ કર્યા છતાં પણ કલેક્ટર મામલેદાર થ્રુ હજુ સુધી અમને કોઈ વળતો જવાબ આપેલ નથી પરંતુ પોલીસવાળાઓ બોલાવી અમને હેરાનગતિ કરવામાં આવે છે જેલ બંધ કરવાની કોશિશ કરવામાં આવે છે અને આ જે બોર્ડ એ અમારું નથી આ બોર્ડ છે ભારત સરકારની રેવન્યુ અને એ રેવન્યુના અંદરમાં ચાર સિમ્બોલ લગાવી જે વિશ્વ પ્રસિદ્ધિ છે એ વિશ્વ પ્રસિદ્ધિની તારીખ ચાર બે ઓગણીસો ઓગણીસ સિત્તેર પછી આ દેશ આદિવાસીનો છે અને આદિવાસી એના હકદાર છે પણ હજુ સુધી સિત્તેર વર્ષની આસપાસ થાય છે છતાં પણ એ જે જ્યુડિશિયલ વિભાગ એ કલેક્ટર મામલેદાર પોલીસ તંત્ર કે કોઈ બી હોય એ લોકો માનતા જ નથી અને અભિયાન સુધી હજુ સુધી ચલાવી જ રહ્યા છે હજુ સુધી એમનો કોઈ પત્તો નથી જે લિખિતમાં આપવા છતાં પણ એમણે એણે વિસ્તરની ખુલાસા પણ નથી કરતા અને રેવન્યુ બાબતમાં જે આવી અડચણો ચાલી જ રહી છે ગામો ગામ આપણા દેશમાં તો એ બાબતે આ અભિયાન છે અને એમને જે તે દેશના આદિવાસીઓ હોય એ બધા ભેગા મળી આ જે સરકારી પ્રવૃત્તિ છે ભારત સરકારની રેવન્યુને બચાવવા માટે આ એક અભિયાન છે એમાં પૂરો સાથ સાકાર આપે અને આવા જે વચેટિયાઓ છે બાર વટિયાઓ જે છે જે દલાલો છે એ દલાલોના દલાલોને પણ દરેક ગામના સરપંચો ભેગા મળી એમની આઈડેન્ટિટી બતાવે અને કેટલા ગામમાં કયા કયા આ જમીન ભૂ આપ્યા છે એમને ધરપકડ કરી સીધા જેલવાસ કરવામાં આવે એવી બધાને જે અધિકારીઓ છે એ લોકો કોઈ ધ્યાન નથી આપતા પણ આ બચાવવાનું કામ આ દેશના આદિવાસીઓનું છે અને બધા જ આદિવાસીઓ મળી આજે ભારત સરકાર કુટુંબ પરિવાર સાથે રહી સરકાર જે ભારત સરકારની ભૂમિ છે એને સાચવવા માટે પૂરેપૂરી તક આપે એટલું મારું કહેવું છે સ્વકર્તા પિતુ જય